જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે અજા એકાદશી ક્યારે છે, 28 કે 29 તારીખે, અને અજા એકાદશી વ્રતના પારણા અને વ્રત કથા. ભાદ્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે અજા એકાદશી વ્રત રાખવામાં આવે છે અને તે ખૂબ ફળદાયી માનવામાં આવે છે. કહેવાય છે કે અજા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે અને અંતે સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર અજા એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ કે આ વખતે અજા એકાદશીનું વ્રત અને પૂજા ક્યારે કરવામાં આવશે. અજા એકાદશી 2024માં ક્યારે છે? તો વૈદિક કેલેન્ડર અનુસાર ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી 29 ઓક્ટોબરના રોજ સવારે 1:19 વાગ્યે શરૂ થશે અને 30 ઓગસ્ટના રોજ સવારે 1:37 વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર અજા એકાદશીનું વ્રત 29 ઓગસ્ટ 2024ના રોજ કરવામાં આવશે. અજા એકાદશીનો શુભ સમય. અજા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે પૂજાનો શુભ સમય સવારે 6:06થી 10:53 સુધીનો રહેશે. શુભ મુહૂર્તમાં પૂજા કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે. અજા એકાદશી વ્રતના પારણા બીજે દિવસે સવારે 30 ઓગસ્ટના રોજ સવારે 7:50થી 8:40 વચ્ચે કરવામાં આવશે. અજા એકાદશીનું વ્રત કરવાથી મોક્ષ મળે છે. અજા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને કહેવાય છે કે આ વ્રત પાપોમાંથી મુક્તિ આપે છે. ધાર્મિક શાસ્ત્ર અનુસાર અજા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે અને વૈકુંઠમાં સ્થાન મળે છે. આ વ્રત એટલું અસરકારક છે કે માત્ર તેની કથા સાંભળવાથી વ્યક્તિને કઠોર તપસ્યા અને અશ્વમેઘ યજ્ઞ જેટલું જ પુણ્ય મળે છે. અજા એકાદશીની વ્રત કથા. દંતકથા અનુસાર એકવાર યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના મહત્વ વિશે પૂછ્યું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ અજા એકાદશી તરીકે ઓળખાય છે. અજા એકાદશી વ્રતની કથા આ પ્રમાણે છે. એક સમયે હરિશ્ચંદ્ર નામનો એક ચક્રવર્તી રાજા હતો. કેટલાક કારણોસર તેને પોતાનું રાજ્ય છોડી દીધું અને તેમની પત્ની, બાળકો અને પોતાને વેચી દીધા. રાજા હરિશ્ચંદ્ર ચાંડાલના ઘરે કામ કરતા હતા અને મૃતકોના વસ્ત્ર એકઠા કરતા હતા.
તેઓ હંમેશા સત્યના માર્ગે ચાલતા હતા. જ્યારે તે એકલો હતો ત્યારે તે આ દુઃખોમાંથી મુક્તિ મેળવવાના ઉપાય વિચારતો હતો. તેણે વિચાર્યું કે તેણે શું કરવું જોઈએ જેથી તેને બચાવી શકાય. તે લાંબા સમય સુધી કામમાં વ્યસ્ત રહ્યો. એક દિવસ તે ચિંતિત બેઠો હતો ત્યારે ગૌતમ ઋષિ ત્યાં આવ્યા. રાજાએ તેને સલામ કરી. તેણે ઋષિ ગૌતમને તેના દુઃખો વિશે જણાવ્યું અને તેમાંથી મુક્તિ મેળવવાનો માર્ગ પૂછવા લાગ્યા. ઋષિએ કહ્યું કે તમે ભાગ્યશાળી છો, કારણ કે આજથી 7 દિવસ પછી ભાદ્રપદ કૃષ્ણ એકાદશી એટલે કે અજા એકાદશીનું વ્રત આવવાનું છે. તમે આ ઝડપથી પદ્ધતિસર અવલોકન કરો, તે તમારા માટે ફાયદાકારક રહેશે. આટલું કહીને ગૌતમ ઋષિ ત્યાંથી ચાલ્યા ગયા. 7 દિવસ પછી રાજાએ અજા એકાદશીનું વ્રત કર્યું અને ઋષિની સલાહ મુજબ ભગવાન વિષ્ણુની પૂજા કરીને રાત્રે જાગરણ કર્યું. બીજે દિવસે સવારે પારણા કરી વ્રત પૂર્ણ થયું. ભગવાન વિષ્ણુની કૃપાથી તેના તમામ પાપોનો નાશ થયો અને તેને દુઃખમાંથી મુક્તિ મળી. આકાશમાંથી ફૂલોનો વરસાદ થવા લાગ્યો. તેણે જોયું કે તેનો મૃત પુત્ર ફરીથી જીવતો થયો છે અને તેની પત્ની પહેલાંની જેમ રાણી જેવી દેખાઈ રહી છે. આ વ્રતની પુણ્ય અસરથી તેને પોતાનું રાજ્ય પાછું મળ્યું. તેમના જીવનના અંતમાં તેઓ તેમના પરિવાર સાથે સ્વર્ગ ગયા. આ અજા એકાદશી વ્રતના પુણ્ય પરિણામની અસર છે. તો દોસ્તો, તમને મારી આ અજા એકાદશી ક્યારે છે અને તેની વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.